નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરના કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે પાલિકામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોય તે ભ્રષ્ટાચાર ના વિરુદ્ધમાં આજે આ વિરોધ પ્રદર્શન વડોદરા શહેરના કોંગ્રેસના જે પ્રમુખ છે ઋત્વિજ જોશી સાથે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને જે વોર્ડ વિસ્તારના જે નગરસેવકો છે તેઓની ઉપસ્થિતિમાં અને અન્ય જે કાર્યકરો છે તેઓની ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીની બહાર આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબના વિચારો ઐતિહાસિક વિરાસતો, ધરોહરોનું રક્ષણ કોંગ્રેસનો સંકલ્પ. સરદાર પટેલ સાહેબના વિચારો અને સર સયાજીરાવ ગાયકવાડના વારસાનું કરશે જતન, અલગ અલગ પ્રકારના પ્લેકાર્ડની સાથે આજે વિરોધ કરી રહ્યા છે.
ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની ફાઇલો કોર્પોરેશનમાંથી અને એમાં પણ મ્યુનિસિપલ કમિશનરના ઘરની બહાર આવેલી ઓફિસમાંથી ફાઇલો ચોરાઈ જાય. એ પણ એક બે કે 10 12 નહીં, 150 કરતા વધારે અતાપીની ફાઇલો ચોરાઈ ગઈ. રોડ રસ્તા અને ડામરના લગભગ 8 કરતા વધારે ફાઇલો ચોરાઈ ગઈ, જેમાં રોડ રસ્તાના ભ્રષ્ટાચાર, અતાપીમાં થયેલા ભ્રષ્ટાચાર. ત્યારે વડોદરાના કોર્પોરેશનના સત્તાધીશો, મ્યુનિસિપલ કમિશનર, એમની પાસે ઝુમકા ગીરા પર ડાન્સ કરવાનો સમય છે, ગરબા રમવાનો સમય છે, પ્રજાના પૈસે તાકત ધીંગા કરવાનો સમય છે, પરંતુ આ જે ભ્રષ્ટાચારીઓ છે એની સામે પોલીસ કેસ થયો નથી. માત્ર જાણવા જોગ અરજી કરીને સંતોષ માની રહેલા મ્યુનિસિપલ કમિશનર અને આ સત્તામાં બેઠેલા ભાજપના નેતાઓના પાપે આ વડોદરામાં કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. આજે સવારે સયાજીનગર ગૃહ ખાતે જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો 2022માં EWS ના હાઉસિંગના મકાનોમાં જેમને પૈસા ભર્યા હતા 20,000 રૂપિયા, અને એવા જયારે આજે ડ્રો રાખ્યો હતો, 500 થી વધારે લોકો જગ્યા પર પહોંચ્યા અને ત્યારે ખબર પડી કે ડ્રો રદ થઈ ગયો. કારણ જાણવા મળ્યું કે એક મંત્રી જે નવા બન્યા છે એ આજે વડોદરામાં નતા અને આવતીકાલે સયાજીનગર ગૃહની જગ્યાએ આવતીકાલે દીનદયાળ ઉપાધ્યાયમાં એ ગરીબોનો ડ્રો રાખશે, જેમાં એ મંત્રી હાજર હશે. એટલે શરમ આવી જોઈએ આ લોકોને કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાન કરવાના. એક બાજુ જે હાઉસિંગના મકાનો બનીને તૈયાર છે એ ગરીબોને આપતા નથી અને બીજી બાજુ જ્યાં મકાન બન્યા નથી એ જગ્યાનો ડ્રો કરે છે. આજે એક વ્યક્તિ પાસેથી 20,000 રૂપિયા લીધા, 2022 થી આ પૈસા ઉઘરાયા છે, 3 વર્ષ થઈ ગયા, આનું વ્યાજ કોર્પોરેશન ખાય છે. ત્યારે પ્રજાને વેરાનું વળતર નથી આપતા અને ઉપરથી પ્રજાને લૂંટવાનું કામ જે કરે છે. આજે ફાયર બ્રિગેડમાં સિસોટી કૌભાંડ હોય, જે 30 રૂપિયાની સિસોટીના 3000 લીધા, 50 રૂપિયાના લાઇટરના 5000, ત્યારે ફાયર બ્રિગેડના જે અધિકારીઓ છે એમને પાસના બહાને બચાવવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. અમને ખબર પડી છે કે જે ફાયર બ્રિગેડના સંસાધનોમાં જે કટકીખોરો હતા, જેમને સજા કરવાની જગ્યાએ આ લોકો પાછલા બહાને એમને છોડવાની ફિરાકમાં છે. કેટલાક તો પોતાનો પાસપોર્ટ તૈયાર કરીને ફોરેન જવાની ફિરાકમાં પણ છે. આ બધી માહિતી કોંગ્રેસ પાર્ટી પાસે છે. શું આ અધિકારી જે મ્યુનિસિપલ કમિશનર બેઠા છે, તમારે નિષ્પક્ષ કમિશનર તરીકે તમારે કામ કરવાની જગ્યાએ તમે ભાજપનો હાથો બની રહ્યા છો એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે આજે કોંગ્રેસ પાર્ટીએ આ તમામ મુદ્દાઓને લઈને કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા પાછું આપો, જે કોર્પોરેશનની ફાઇલો ગુમ થઈ છે એમાં ભ્રષ્ટાચારીને સજા કરો, ફાઇલ ચોરો ગદ્દી છોડો, આ સૂત્ર સાથે અમે વડોદરાના પોલીસ કમિશનરને અમે ફરિયાદ આપવાના છે કે આ કોર્પોરેશનની અંદર જે ગુનાખોરી થઈ રહી છે, જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, આજે ઈડબ્લ્યુએસ ના મકાનોના ડ્રોમાં પણ જવાબદાર આ કોર્પોરેશનના સત્તાધીશો છે. ત્યારે આ બધા મુદ્દાને લઈને અમે અહીંયા ઉપસ્થિત છે અને એક માનવ સાંકળ બનાવીને અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો છે. ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર. સીધી લાઈન, આમ સીધા જા પોલીસ.
ફાઇલ ચોર ગદ્દી છોડના જે નારા છે તે નારા સૂત્રોચ્ચાર તેઓ દ્વારા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને જે પ્રકારે અતાપીની ફાઇલ હોય કે પછી જ્યારે આજે જે ડ્રો નું આયોજન કરવામાં આવ્યું હતું, કઈ કારણોસર ડ્રોને કેન્સલ કરવામાં આવ્યું હતું, ત્યારે તેને લઈને પણ આજે વિરોધ છે તે વિરોધ કરી રહ્યા છે. ફાઇલ ચોર ગદ્દી છોડો, જે અલગ અલગ પ્રકારના વિકાસના ખાડા અને મચ્છર જ દેખાય તેવા અલગ અલગ પ્રકારના પ્લેકાર્ડની સાથે આ વિરોધ
નામે ભ્રષ્ટાચાર,
કોંગ્રેસના કાર્યકરો કરી રહ્યા છે.
નામે ભ્રષ્ટાચાર. અરે ભાજપના નેતાઓ શરમ
આ મોબાઈલ આ લોકો ના લો આગળ.
અરે ભ્રષ્ટાચાર બંધ કરો, ભાજપના નેતાઓ શરમ કરો,
પકડું.
અરે ભ્રષ્ટાચાર બંધ કરો.
હવે
અરે ભાજપ, અરે ભાજપ, સિસોદિયા નામે ભ્રષ્ટાચાર, લાઇટરના નામે ભ્રષ્ટાચાર, ભાજપ કરાવે ભ્રષ્ટાચાર. અરે ફાઇલ ચોર ગદ્દી છોડ, ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર.
હું તમારે આગળ છું, ચાલો.
અરે ભાજપ, અરે ભાજપ, અરે ભાજપ, ફાઇલ ચોર, ફાઇલ ચોર, સિસોદિયા નામે ભ્રષ્ટાચાર, લાઇટર નામે ભ્રષ્ટાચાર.
અતાપીના નામે ભ્રષ્ટાચાર, ગરીબોના આવાસ નામે ભ્રષ્ટાચાર. ભાજપના નેતાઓ, શરમ કરો. અને શરમ નહીં તો દૂર કરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે કમિશનર, હાય રે કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, શરમ કરો. અરે મ્યુનિસિપલ કમિશનર, શરમ કરો. અરે શરમ નહીં તો દૂર કરો. ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. મ્યુનિસિપલ કમિશનર, શરમ કરો. અરે શરમ નહીં તો ડૂબ મરો. અરે વિશ્વામિત્રી નામે ભ્રષ્ટાચાર, વિશ્વામિત્રી નામે ભ્રષ્ટાચાર. અડધા આમ દેખો.
આપ જોઈ શકો છો કે હાલ અહીંયા જે આ ગેટ જે છે તે ગેટ પર સાંકળ મારીને ગેટ જે છે તે હાલ અહીંયા બંધ કરવામાં આવી ગયો છે, એટલે જે પ્રવેશ છે તે પ્રવેશ કદાચ નહીં આપવા દેવામાં આવે કોંગ્રેસના કાર્યકરોને એમ લાગી રહ્યું છે. આ જે સાંકળ છે તે સાંકળ અહીંયાથી મ્યુનિસિપલ કમિશનર જે છે અરુણ મહેશ બાબુ જે છે તેઓ રજૂઆત કરવા માટે અહીંયા પહોંચી રહ્યા છે. મોટી સંખ્યામાં કોંગ્રેસના જે તમામ કાર્યકરો છે.
ભાઈ નિકુલભાઈ, થોડો ખસો આગળ, દીક્ષિત ખસો આગળ. જાઓ આગળ જાઓ બેન, આગળ જાઓ. આગળ જાઓ. જાઓ, હજુ આગળ જાઓ. સંજીતાબેન, આગળ જાઓ. આવો, આવો. ખસો થોડા આગળ, થોડા થોડા, થોડી જગ્યા થઈ. ફાઇલ ચોર, એ ફાઇલ ચોર, ગતિ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર, ફાઇલ ચોર. અરે ભાજપ, અરે ભાજપ, ભાજપના નેતાઓ, શરમ કરો. અરે શરમ નહીં તો ડૂબ મરો. અરે ફાઇલ ચોર, ફાઇલ ચોર, સિસોદિયા નામે ભ્રષ્ટાચાર. બધા દલી હાથ ઉપર જઈને ભાઈ, સિસોદિયાના નામે ભ્રષ્ટાચાર, લાઇટરના નામે ભ્રષ્ટાચાર, અતાપીના નામે ભ્રષ્ટાચાર, ગરીબ આવાસના નામે ભ્રષ્ટાચાર.
અરે ગરબાના નામે ભ્રષ્ટાચાર, અરે ઝુમખા ઘીરાના નામે ભ્રષ્ટાચાર, અરે મ્યુનિસિપલ કમિશનર શરમ કરો, અરે શરમ નહીં તો ડૂબ મરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ. ભ્રષ્ટાચાર બંધ કરો, અરે ભ્રષ્ટાચાર બંધ કરો. અરે ભાઈ ચોર, ગદ્દી છોડ, ભાઈ ચોર, ભાઈ ચોર, ભાઈ ચોર, ભાઈ ચોર. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે કમિશનર, હાય રે કમિશનર, હાય રે ભાજપ,
શહેર કોંગ્રેસ પ્રમુખ જે છે.
હાય રે કમિશનર, હાય રે કમિશનર. ભાજપના નેતાઓ શરમ કરો.
આપણી સાથે વડોદરા શહેરના કોંગ્રેસ પ્રમુખ સાથે વાત કરીશું.
હલતા નહીં. આ માનવ સગળ લાંબી ચાલુ રાખવાની, પ્લેકાર્ડ ઉપર રાખો.
ગુજરાતમાં આજે વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
વડોદરામાં ભ્રષ્ટ ભાજપના શાસકોના પાપે આ વડોદરાનું તંત્ર ખાડે ગયું છે. 30-30 વર્ષથી ભાજપનું એક હતું શાસન છે, તો પણ આ વડોદરા શહેરના નગરજનોને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપી શકે એવું ભાજપના નેતાઓમાં પાણી નથી. અને ભ્રષ્ટાચારની એટલી ચરમસીમાએ વટાઈ રાખ્યો છે કે આ ભ્રષ્ટાચારના કારણે વડોદરા શહેરનો વિકાસ ના થયો, પણ ભાજપના નેતાઓનો વિકાસ થઈ ગયો. વડોદરા શહેર સ્માર્ટ ના બન્યું, પણ ભાજપના નેતાઓ અને કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ કરપ્શન કરવામાં સ્માર્ટ થઈ ગયા. એના જીવતા જાગતા ઉદાહરણ ઘણા બધા છે. આ અતાપીની ફાઇલો ચોરાઈ ગઈ, કમિશનરના નાક નીચેથી અતાપીની ફાઇલો ચોરાઈ ગઈ. એક બે ફાઇલ નહીં, 150 કરતા વધારે ફાઇલો. વિચાર કરો, જે રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર થયા હતા, જેમાં ડામર લો ક્વોલિટીનો હતો, એવા રોડ રસ્તાની પણ 8થી વધારે ફાઇલો ગાયબ થઈ ગઈ. અને એ ગાયબ કરનારા કોણ? એ ગાયબ કરનારા આ ભ્રષ્ટ અધિકારીઓ, જે કોર્પોરેશનમાં અંદર બેઠા છે. એ દબાણ શાખાના હેડ હોય, પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના હેડ હોય કે પછી સિક્યોરિટીના હેડ હોય, આ લોકોએ કોઈના કહેવાથી એ ફાઇલો ચોરી છે. એટલે અમે કહીએ છીએ કે આ ફાઇલ ચોરો, ગાદી છોડો. કારણ કે આ વડોદરા શહેરમાં કોર્પોરેશનનું તંત્ર આખું ખાડે ગયું છે. આજે સવારે સયાજીનગર ગૃહમાં ઈડબ્લ્યુએસ મકાનનો ડ્રો રાખવામાં આવ્યો.
જે લોકો બિચારા ગરીબ લોકો એક એક પૈસો ભેગો કરીને એમને 20,000 રૂપિયા ભર્યા, ડ્રો માટે ભર્યા 20,000 રૂપિયા 2022માં ભર્યા હતા. આજે 2025 થઈ ગઈ, એ ગરીબોને મકાન નથી મળ્યા. જ્યારે એ લોકો એમનું સપનાનું મકાન લેવા સયાજીનગર ગૃહમાં આવ્યા તો ખબર પડી કે ડ્રો કેન્સલ થઈ ગયો. કેમ કે એક મંત્રી જે નવા મંત્રી બન્યા છે એ આવી શક્યા નહીં, એટલે એના માટે ડ્રો કાલે રાખ્યો છે. શરમ આવી જોઈએ આ ભાજપના નેતાઓને. તમે વિચાર કરો, ફાયર બ્રિગેડના ઇક્વિપમેન્ટ્સ 30 રૂપિયાની સિસોટી 3000માં, 50 રૂપિયાનું લાઇટર 5000માં, અને એના જે આરોપીઓ છે એને સજા કરવાની જગ્યાએ ગાજવા લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. અમારી પાસે માહિતી છે કે ફાયર બ્રિગેડના સંસાધનોમાં જે અધિકારીઓની સંડોવણી હતી એ લોકોને પાટલા વાને નિર્દોષ છોડાવવાનું કાવતરું ચાલી રહ્યું છે. કેટલાકને તો પાસપોર્ટ ક્લિયર કરીને ફોરેન જવાની વાત ચાલી રહી છે. ત્યારે આવા બધા જે ભ્રષ્ટાચારના અનકર વહીવટ ચાલે છે એની સામે કોંગ્રેસ પાર્ટી આજે માનવ સાંકળ કરીને કમિશનરના ગેટની બહાર અમે ઊભા છે. અને અમે વડોદરા શહેર, કારણ કે જે અતાપીમાં ગુનો દાખલ થવો જોઈએ એમાં આમ તો વડોદરાના ગરીબ લોકો, ગરીબ લોકોના ઝૂંપડા તોડી કરે, લારી ગલ્લાવાળાનું દબાણ હટાવે, અને ત્યારે ખાલી અતાપીના જે ભ્રષ્ટાચારીને બચાવવા ખાલી અરજી. વિચાર કરો, શરમ આવી જોઈએ આ લોકોને. વડોદરાના પૂર્વ મેયરની પત્રિકા બહાર પડી તો રાતોરાત ક્રાઇમ બ્રાન્ચ કામે લાગી ગયું અને શોધી ગયું કોણે છાપી, કેટલી છાપી, કઈ છપાઈ. તો આ અતાપી શું તમારો સરકારી જમાઈ છે? 150 ફાઇલો તમે ભ્રષ્ટાચાર અંદર કેટલો કર્યો? પાણીના કનેક્શન થી માંડીને બધું જ ગેરકાયદેસર. વડોદરાની પ્રજાને તો બે ટાઈમ પાણી ના મળે, પણ એ અતાપી માટે સ્પેશિયલ પાણીની લાઈન ખેંચી આ ભ્રષ્ટાચારીઓએ. ત્યારે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર, અમને એવું હતું કે આ નિષ્પક્ષ છે અને વડોદરાની પ્રજાને ન્યાય આપશે, પરંતુ આ મ્યુનિસિપલ કમિશનર તો ગરબા રમવામાં બિઝી છે, ઝુમકા ગીરા પર ડાન્સ કરવામાં બિઝી છે. 4 કલાકના ગરબાના 53 લાખ રૂપિયા કોના બાપની દિવાળી? મ્યુનિસિપલ કમિશનરના ખિસ્સાના પૈસા છે? તમે જે નાઇટ ઓર્કેસ્ટ્રા નાઇટ કરી એ બધા પૈસા પબ્લિક ચૂકવે, એટલે પ્રજાએ વેરો ભરવાનો, વેરાની સામે વળતર ના આપો અને પ્રજાએ તમારા બધા તાઇફા પણ સહન કરવાના. આ તમામ મુદ્દા લઈને કોંગ્રેસ પાર્ટીએ આજે અહીંયા કમિશનરના ગેટની બહાર માનવ સાંકળ રચી છે.
કોંગ્રેસ દ્વારા માનવ સાંકળ રચીને જે આ વિરોધ છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ફાઇલ ચોર ગદ્દી ચોરના જે નારા છે, સૂત્રોચ્ચાર છે, એ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, કોંગ્રેસના જે તમામે તમામ જે નેતાઓ અને કાર્યકરો છે તેઓ અહીંયા પહોંચ્યા છે, વિરોધ કરી.
વડોદરા શહેર સંસ્કારી નગરી છે. આ કોર્પોરેશનની અંદર ટેક્સ ભરતી નગરી છે, પણ આ શાસકો એમણે ભ્રષ્ટાચારની મજા મૂકી છે.
ભ્રષ્ટાચારીઓએ ભ્રષ્ટાચાર કરવાનો મજા મૂકી છે ત્યારે કોંગ્રેસ પાર્ટી વિરોધ કરી.
ત્યારે 32 રૂપિયાની સિસોટી 3200માં, 20 રૂપિયાનું લાઇટર 2500માં, સ્મશાનોના ખાનગીકરણ કરી નાખ્યા અને
આ ભ્રષ્ટ ભાજપના શાસકોને પોતાની પ્રજા ના સહી કરે અને દ્વારા ષડયંત્રને કાવતરા માટે પણ લોકો
આતાપીની ફાઇલ એ ગુમ કરી દીધી. જો ગુમ ના કરી હોત, ગુમ હોત તો FIR દર્જ કરાવત, પણ એમણે આતાપીની ફાઇલ પણ ગુમ કરી દીધી. વડોદરા શહેરના શાસકો એનાથી હોય છે, નિવેદન એવું આપે છે કે પ્રેસ મીડિયાના માધ્યમથી જાણ્યું, અમને આ બધી ખબર. તો આ પ્રેસ મીડિયાના માધ્યમને ઇતિહાસમાં પહેલી વાર પાબંદી લગાવી કોર્પોરેશનની અંદર પ્રેસ મીડિયાના માધ્યમને.
આજે પણ ચાલુ છે. તો જેની ફાઇલો ચોરાઈ ગઈ તો તમે બંધ કરાવો કમિશનર. બરાબર છે. બીજી વાત કે જે ફાયર બ્રિગેડના સંસાધનો 30,000ની કંપનીના 3000 છે, 1500 એકરના 5000, અને એના જે આરોપીઓ છે એમને સજા કરવાની જગ્યાએ છૂટવા માટે એમને છોડવાના છે, તો ફાઇલ તમારી કોર્પોરેશનના ભ્રષ્ટ તંત્રને ભાજપના ભાવે જુનાગઢ 2013 પાણી નથી મળતું.
આ લોકશાહીનો ચોથો સ્તંભ છે અને લોકશાહીને ચોથા સ્તંભને રોકવાનું જે કામ કરે છે ને, એ શાસકોને આ વખતે ખબર પડશે. કારણ એ છે કે સાચી માહિતી લોકો સુધી પહોંચે નહીં એટલે પ્રેસ મીડિયા ઉપર એ પાબંદી બંધ કરવાનું કામ એ આ શાસકોએ અને એમના વહીવટી તંત્રએ કર્યું છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ વતી વડોદરા શહેરની દુર્દશા માટે જવાબદાર શાસકોની વિરુદ્ધમાં અહીંયા માનવ સાંકળ રેલી યોજીને એમને વિરોધ કરવાનો કાર્યક્રમ વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખના નેજા હેઠળ કરવામાં આવેલો છે.
અને અહીંયા આજે 2 રૂપિયાનું પાણી કરવામાં આવે. રૂપિયા 2 રૂપિયાનો લાઈટ આવે કોર્પોરેશન 4 કલાક 53 લાખ ધુમાડો. ધુમાડો. અને અધિકારીઓને કોઈ પ્રશ્ન પૂછે તો અધિકારીઓ જાહેર કરો ને કે કયા તમને માનસિક અધિકારીઓ રજા બેસી રહ્યા કે મ્યુનિસિપલ કમિશનર અને અધિકારીઓને ભ્રષ્ટ ભાજપના
આ માનવ સાંકળ રચીને જે વિરોધ છે તે વિરોધ અહીંયા કરવામાં આવી રહ્યો છે. અતાપીની ફાઇલ હોય કે પછી વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં જે ભૂવા પડવાના હોય, અલગ અલગ પ્રકારના જે એટલે આ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીની બહાર આજે વિરોધ પ્રદર્શન કોંગ્રેસ દ્વારા માનવ સાંકળ રચીને કરવામાં આવી રહ્યું છે. જે પ્રકારે જે ફાયરના જે સાધનોની ખરીદી હોય કે પછી આતાપીની ફાઇલ હોય કે પછી જે પ્રકારે થોડા દિવસો અગાઉ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની સાથે સાથે આપણી સાથે જે બાળો સુર્વે છે તેઓ સાથે વાત કરીશું કે તેઓનું શું કહેવું છે કે તેઓ આજે આ વિરોધમાં જોડાયા છે.
છેલ્લા 30-30 વર્ષથી સત્તા પર બેઠા પછી વડોદરા શહેરમાં કોઈ પણ કામ એવું ના હોય કે એમાં ભ્રષ્ટાચાર ના થયો હોય. ડામરના રોડ હોય, આતાપીની ફાઇલો ચોરાઈ જતી હોય, ફાયર બ્રિગેડનું કોઈ પણ કામ આવે એમાં ચોરી થાય. એટલે આખા વડોદરા શહેરમાં બધા કામોમાં ચોરી, ભ્રષ્ટાચાર એવું દેખાઈ આવે છે. અને જ્યારે કમિશનરના ઓફિસમાંથી ફાઇલો ચોરાઈ જાય અને તો પણ એના પર કોઈ એક્શન ના લેવાય. આપણે સ્માર્ટ સિટીના નામ પર મોટા મોટા કેમેરા કરોડો રૂપિયાના મૂકેલા હોય તો પણ આપણા કોઈ પકડાય નહીં અને એને જાણી જોઈને એને છોડી દેવામાં આવે એવી પરિસ્થિતિમાં લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. લોકોના પરસેવાના વેરાના પૈસાથી જે કામો ચાલે છે એમાં આટલો બધો ભ્રષ્ટાચાર કરતા હોય, એટલે એના લીધે આજે કોંગ્રેસ પાર્ટી રોડ પર આંદોલન કરવાની.
ભ્રષ્ટાચારના વિરોધમાં આજે માનવ સાંકળ રચીને કોંગ્રેસ દ્વારા જે વિરોધ છે તે વિરોધ જે છે તે કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા છે.
ઓફિસ નથી, આ ભ્રષ્ટાચારની ઓફિસ છે. ફાઇલો ગાયબ થઈ જાય, કરોડો રૂપિયાની ફાઇલો ગાયબ થઈ જાય, વગર હિસાબે કરોડો રૂપિયા ખર્ચો થઈ જાય. આ શહેર મિલકત અમારી નથી, તમારી નથી, આ વડોદરા શહેરના નગરજનોની મિલકત છે. એ નગરજનોને હિસાબ આપો એટલે કોંગ્રેસ પાર્ટી રોડ પર ઉતરી છે. તમે વિચાર કરો, આ શહેર કેવું કરી દીધું છે. બે ટાઈમ પાણી આવતું હતું, બે ટાઈમ સફાઈ થતી હતી, એક ટાઈમ સફાઈ થઈ ગઈ. બે ટાઈમ પાણી આવતું હતું ને એક ટાઈમ થઈ ગયું. આ 180 રૂપિયામાં બે ટાઈમ પાણી 3 માળ સુધી ચાલે અને 1200 ને 1600 રૂપિયામાં પાણી અડધો કલાક મળે, એ બી ગંદુ મળે. બે ટાઈમ સફાઈ ચાલે, સફાઈ થતી હતી, એની જગ્યા પર એક ટાઈમ સફાઈ થઈ ગઈ અને એનો પણ વેરો ઉઘરાવા લાગ્યા. જે હાઉસ ટેક્સ 100-200 રૂપિયા હતું હતું, એનો 2-2, 3-3 હજાર રૂપિયા થઈ ગયું. ગરીબ માણસ લાઈટ એના 200-300 રૂપિયા કોંગ્રેસના શાસનમાં આવતું હતું, એના 2-2 હજાર રૂપિયા કરી દીધા. આ જગ્યા ભ્રષ્ટાચારની જે ઓફિસ થઈ ગઈ છે, લોકોના વેદના સાંભળવા માટેની ઓફિસ નથી. એટલે જ કોંગ્રેસ પાર્ટી લોકોને જગાડવા માટે, લોકો જાગે, એની મિલકત છે, જેને અમને મોકલ્યા છે. અમે તમે જગાડી રહ્યા છે, પણ તમે જાગો અને આ લોકોની પાસે, ભ્રષ્ટાચારીઓ પાસે હિસાબ માંગો, એ માટે અમે અહીંયા આવ્યા છે.
આ હતા વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ. બચુભાઈ જે છે તેઓનું કહેવું છે, જે પ્રકારે વડોદરા મહાનગરપાલિકામાં ખૂબ જ ભ્રષ્ટાચાર ચાલતો હોય ત્યારે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, તેમની સાથે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તથા અલગ અલગ વોર્ડના જે નગરસેવકો છે અને પાર્ટીના જે કાર્યકરો છે તેઓની ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. કેમેરામેન સલીમ ઘોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, વડોદરા.